નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું દક્ષિણ ગુજરાતમાં વિનાશકારી ચક્રવાત અને ઘણા બધા જિલ્લાઓને ગમરોળ્યા બાદ એક વિનાશ વેર્યો, જેમાં ઘણા બધા ઘરોની છતો ઉડી ગઈ અને ઘણું મોટા પાયે નુકસાન નવસારી જિલ્લાની અંદર અને વલસાડ જિલ્લાની અંદર, સુરત જિલ્લાની અંદર થયું. તેવા સમયમાં સિણધઈ અને વહેવલ ગામ ખૂબ જ અસરગ્રસ્ત જણાય અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે અસર જો કહી શકાય તો એક sindhai gam, જે 170થી વધારે ઘરોને વ્યાપક નુકસાન પહોંચ્યું. તેવા સમયમાં સોશિયલ મીડિયા પર એક માંગ ઉઠી કે આટલી બધી સહાય જ્યારે આવે છે ત્યારે ગરીબોના બેલી એવા, દુખીઓના બેલી એવા khajurbhai nitinjani, જે ઘણા બધા મહિનાઓથી અમેરિકાની અંદર હતા અને અચાનક જ એ ભગવાન સ્વરૂપે પ્રગટ્યા અને આ વિનાશકારી વાવાઝોડાના જે ઘરો નુકસાન પામ્યા એની આજે મુલાકાત પણ લીધી. જી હા, સિણધઈ અને વહેવલ એવા બે ગામોની nitinjani ઉર્ફે ખજૂરભાઈએ એમની મુલાકાત લીધી, નિરીક્ષણ કર્યું અને તાબડતોબ વહેવલ ગામમાં જે બે ત્રણ ઘર એમણે પસંદ કર્યા અને યુદ્ધના ધોરણે ત્યાં કામ પણ આરંભી દીધું છે. ખજૂરભાઈની ઓળખ ત્યોક્તે વાવાઝોડાના સમયથી એમણે એક નક્કી કર્યું હતું. ત્યોક્તે વાવાઝોડામાં એમનું હૃદય દ્રવી ઉઠ્યું હતું લોકોની હાલત જોઈને અને એ ત્યાં પહોંચી ચૂક્યા હતા. ઘણા બધા ઘરો બનાવ, 200 ઘરોનું એમણે પ્રણ લીધું હતું, પણ ધીમે ધીમે એ 200ની સંખ્યાને ઓળંગીને ત્યોક્તે વાવાઝોડાની અસરકારક જે અસર હતી એ જ રીતે એની અસર sindhai ગામે પણ એમણે જોઈ, વહેવલ ગામે પણ જોઈ અને એ વહેવલ પહોંચ્યા. આજે એમની ટીમ સાથે, એમના ભાઈ તરુણભાઈ જાનીની સાથે મહેશ દાદા, આખી ટીમ ત્યાં પહોંચી અને એમણે જે ઘર પસંદ કર્યું, એક 10મા ધોરણમાં ભણતી દીકરી અને એમના ઘરની પરિસ્થિતિ જોઈ તો ત્યાંથી એમણે શરૂઆત કરી છે. આવો જોઈએ, khajurbhai અમેરિકાથી સીધા નવસારીના બાજુના ગામ, નવસારી જિલ્લાના બાજુમાં સિણધઈના બાજુમાં વેવલ ગામથી એ આ ઘરોની શરૂઆત કરી ચૂક્યા છે.
જે જે વસ્તુ બધે માપ બાપ ઘરોના લઈ લો બધા પ્રોપર ચાલુ કરી નાખો. તો આગળ ક્યાંય જોવાનું છે, જવું છે, જોવું?
તમે આટલે દિવસ સમય ફાળવ્યો એટલે આભાર, આભાર.
મજામાં?
બહુ મજા. તમે આવ્યા એ જ મજા.
હવે જોતા છે
વિડીયો જોતા છે. આ ભાઈનો વિડીયો તમારો ફેવરેટ છે. અમે રોજ જોઈએ એટલે અમને તો એ લાગણી લાગી તમારે કેટલી આ ભાઈની, આખું પરિવાર જોઈ.
સાંભળો તો ખરા. નવસારી જિલ્લાનું sindhai gam અને સુરત જિલ્લાનું વેવલ ગામ છે, એમાં 200થી વધારે ઘર વાવાઝોડાના લીધે પડી ગયા હતા અને ઘણા લોકો હેરાન થયા છે. એમાં મેં ઘણી જગ્યા પર વિઝિટ કરી અને વિઝિટ કરતાં કરતાં મને ઘણા ઘરો એવા બિના મળ્યા કે જેને હકીકતમાં જરૂર છે. એમાંનું એક ઘર છે અમારા આ રીતિબેન છે. બાકી બધા અહીંયા ઉભા રહેજો. બધા અહીંયા.
આ અમારા રિધિબેન છે જે 10મું ભણે છે અને તમે ખરા અર્થમાં આખા ગામની એવી ઈચ્છા છે, આ ગામ તમે જોશો, આખા ગામની એવી ઈચ્છા છે કે અમારા આખા ગામની એવી ઈચ્છા છે કે ભાઈ અમારા ગામમાં કોઈનું ઘર બને તો આમનું ઘર બને.
દાંતેડું.
આ રિધિ છે, રિધિ બેટા અહીંયા આવજો, અહીંયા આવજો. 10મું ભણે છે અને એનું ઘર તમને બતાવો, તમે આવો. આ બેનનું ઘર છે. અહીંયા ઢોર બાંધેલા હતા, એના ગાય અને ભેંસો બધી કાદવની અંદર છેલ્લા 3-4 દિવસથી હેરાન થાય છે. આ ઘર આખું તૂટી ગયું. આ તમે જે જગ્યા પર જોશો, આ ટાઈપના ઘરોમાં રહેતા અને ઘર આખું તૂટી ગયું હતું. આ ઘરની તમે પરિસ્થિતિ જુઓ, માથે છત નથી. અને આમ તો હું પોતાને મારી જાતને બહુ ભાગ્યશાળી સમજુ છું કે મહાદેવે મને નિમિત્ત બનાવ્યો કે આવા લોકો સુધી હું પહોંચું અને આવા લોકોના હું ઘર બનાવું. જેમાંની આ એક રિદ્ધિ છે, એમના મધર ફાધર છે, આ દીકરો છે આર્યન, આ પરિવાર છે. શું નામ તમારું? આ નરેશભાઈ છે, મીનાબેન છે અને આ આર્યન છે અને આ અમારી દીકરી રિદ્ધિ છે. એટલે આમનું આપણે ઘર બનાવીએ છીએ. બીજા 4 પરિવાર મેં આગળ જોયા વેવલ ગામમાં, એમાં પણ દીકરીઓ એબનોર્મલ છે, દીકરો એક એબનોર્મલ છે, તો એમના આપણે ઘર બનાવીએ છીએ. પણ તૈયારી એવી રહેશે કે ભાઈ હવે હું અહીંયા રહેવાનો છું અને આ જગ્યા પર રહીને જ ઘર બનાવવાની શરૂઆત કરીશ. હવે મહિનો 2 મહિનો જેટલો ટાઈમ લાગે, પણ આ જે વેવલ ગામ છે, sindhai gam છે, એમના તમામ લોકો માટે આપણે દોડીએ, જાગીએ, મહેનત કરીએ. એટલે એક આ ઘર આપણે બનાવીએ છીએ અને બીજા 4-5 ઘર મેં જોયા, એ 4-5 ઘર બનાવીએ છીએ. એટલે પેરેલલી આપણે ઘર બનાવશું અને એવા પ્રયત્ન કરશું કે જ્યાં સુધી ઘર બને નહીં ત્યાં સુધી આપણે અહીંયા રહેવાના પ્રયત્ન કરશું. ટેન્ટ મેં મગાવી લીધો છે, રહેવાની વ્યવસ્થા અહીંયા હું કરી લઉં છું. બીજા આખો આ દૂર એટલા માટે નથી જતો રહેવા માટે, કારણ કે હું નજીકમાં રહું તો નજીકમાં મને ખબર પડે કે હજી મારે કેટલું કામ કરવાનું બાકી છે, કઈ રીતના હજી સારી રીતના કામ કરી શકું, એટલા માટે અહીંયા જ રહેવાનો છું. ટેન્ટ બાંધીને રહેવાનો છું અને જ્યાં સુધી આ લોકોના ઘર બને નહીં ત્યાં સુધી આ જગ્યા પર રહેવાનો છું. એટલે બસ માતાજીનું નામ લઈને આજે શ્રી ગણેશ કરીએ છીએ. અને તમામ જેટલા લોકો છે, જેટલા ક્રિએટરો છે, જેટલા કલાકારો છે, તમામ લોકોને કહું છું કે ખરા અર્થમાં તમારે સેવા કરવી હોય તો એમની ઘરે જાઓ, એમને મદદ કરો, એમની સાથે તમારી પાસે ફૂલની તો ફૂલની પાંખડી હોય તો જાતે મદદ કરો. એવું તમામ લોકોને કહું છું. ખાલી રીલ બનાવો, ખાલી વિડીયો બનાવો, કોઈ મતલબ નથી. ખરા અર્થમાં મહાદેવની સેવા કરવી હોય તો આ જેને જરૂર છે એમના સુધી પહોંચવાના પ્રયત્ન કરો. બાકી આ જેટલા ગામ લોકો છે બધાનો ખૂબ ખૂબ આભાર. એ મળીને કામ કરશું માતાજીનું નામ લઈને. અને જે પણ તમારા વિસ્તારની અંદર જે પણ એબનોર્મલ હોય, જે અનાથ હોય, જેની આગળ પાછળ કોઈ ન હોય, જે વૃદ્ધ હોય, એવા તમામ લોકોને મારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરજો. હું અહીંયા જ છું, મહિનો અહીંયા રહેવાનો છું, 2 મહિના અહીંયા રહેવાનો છું. જ્યાં સુધી આપણું બનીને તૈયાર ન થાય લોકોના ઘર, ત્યાં સુધી આપણે અહીંયા રહેવાના છીએ. બરાબર? જય માતાજી.
જય માતા.